જો કે ઠંડી તો સહેજ નહીં, ના બિલકુલ બિલકુલ ઠંડી નથી યાર. એ તો અહીંયા બેહો તો ખબર પડે, જાણે બરફમાં આંગળીયું ફરક્યું હોય એમ થાય. પણ નહીં, મગજમારી કાઢી નાખવાનું. જો કોરોના નથી, ઠંડી નથી, તાણ છે, એક તાણ છે. અને આવા મહાપુરુષોની કૃપા થઈ જાય તો તાણે વહી જાય. એમાંય જો આ તમને કહો, આ જે મકર સંક્રાંતિ, ખીહર, ઉત્તરાયણ, જે કયો તે, અમુક પતંગો ચગાવશે, અમુક પતંગો કાપશે, અમુક પતંગો લૂંટશે. સાવધાન બધાય વાહનવાળા, કાલે જેટલા ગાડી લઈને રોડ ઉપર નીકળો, ગામમાં નીકળો, ખાસ ધ્યાન રાખજો, કઈ શેરી માલિક ક્યારે કયું છોકરું દોડીને આવે નક્કી નથી. માટે તમારો એક પગ હંમેશા બ્રેકમાં હોવો જોઈએ. આ ધ્યાન રાખજો. તમારા દોરીની અંદર કોઈ પક્ષી ન ફસાઈ જાય, કારણ કે એ એના માળામાંથી એના બચડાને મૂકીને નીકળે છે એની ચણ લેવા માટે, અને એ પક્ષી પાછું નહીં આવે તો એના બચડા કોના આધારે જીવશે? આપણે તો માની લો કે અહીંયા છોકરા નો હરખું તે તો સમૂહ લગ્નમાં પરણાવી નાખી, હવે તો એ થઈ ગયું છે. બાપુ અમારે અમારે એક એક ભાઈ છે ને, લગ્ન ગાળો આવે એટલે એક નવો સૂટ સીવડાવી લે. લગ્ન ગાળો શરૂ થાય ને આમ હાવ લુખેશ, સારા કપડાની એક ફર્સ્ટ ક્લાસ એક જોડ બનાવી લે. અને કરે શું ખબર, જ્યાં લગ્ન હોય ને ત્યાં જમવાન ટાણે પોગી જાય, એવો સૂટ બૂટમાં, અને આમ એવો એન્ટ્રીથી આવે કોઈ ટોકી જ નહીં કે કોઈકને એમ થાય કે આવડો મોટો માણસ થોડો કઈ હમણાં આવ્યો હોય. કન્યા પક્ષવાળાને એમ થાય કે વર પક્ષવાળો છે, વર પક્ષવાળાને એમ થાય કન્યા પક્ષવાળો, ઝપટ કરીને વયો જાય. આ બે મહિના જમવા સિવાય ઈ કપડાનો ઉપયોગ ઈ ન કરે. બોલો, હમણાં મારો દીકરો હલવાઈ ગયો, હમણાં હલવાનો, પણ આપણે અરે રહેતો હલવાય યાર, શું વાત કરો છો યાર. હવે તો બધું મર્યાદામાં આવ્યું, દોઢસો જણાથી વધારે લગ્નમાં નહીં લાવવાના. એક વરરાજો બહાર રોતો હતો, બોલો, વરરાજો જેના લગ્ન ઈ રોતો હતો, બાબા. અરે મેં કીધું શું થયું? તો કે દોઢસો કહેવાના હતા, મારી પેલા દોઢસો વૈયા ગયા, હવે આવડા મને અંદર આવવા દેતા. શું ગણતરી થઈ છે યાર.
હવે આ અત્યારે આ લગ્નમાં ટૂંકમાં એ આમ બરોબર સૂટ બૂટ પહેરીને આમ જા અંદર જા આમ ગેટમાં દાખલ થયો, પણ બનેલું એવું બે વેવાય કોરા કડા ખાવ, લોભીના ઝાળા. બે વેવાય કીધું જો ભાઈ મારા તરફથી દોઢસો જ આવશે, તમારા તરફથી પણ દોઢસો જોવા જોવે. એટલે બે જણા ગેટે ઉભા રહ્યા. આમ મહેમાન આવતા તો આ કોણ? તો કે એ મારા મહેમાન, ઓકે લઈ લ્યો. બે એના ગણતા જાય. એમાં આ અમારે ઘુઘેશ આવ્યું, ટાઈ ભાઈ લગાડીનો, નમસ્તે નમસ્તે. કે હું નમસ્તે, કાર્ડ દેખાડો, કોના તરફથી છો? બોલો કે નમસ્તે. હું નમસ્તે કે કોના તરફથી છો તમે? અમે તમને કાર્ડ આપ્યું? હા, ઘુઘાનો મગજ ગયો. એક બાજુ યાદ આવ, બે બે વેવાય ને કીધું એક બાજુ, અને અંદર જઈને મીડિયમ માણસો ગણવા, એક બે ત્રણ ચાર પાંચ. એ કે કેમ સરકારમાં લઈ આવ્યો છું? સોરી સોરી સાહેબ. નહીં નહીં, ક્યારના તમે ગગલાવો છો, કોણે કાર્ડ મોકલ્યું, કોણે કાર્ડ? એટલે છો મને કાર્ડ દેવો તો જ આવીએ અમે. ગણી બે બધા, ચાલો ગણવા દો. એ કે સાહેબ સોરી જવા ગયો. બે વેવાઈએ બેહાડીને જમાડ્યો. બોલો, બે બેહાડીને તો જમાડ્યો, પણ અગિયાર અગિયાર હજાર નું કવર આપ્યું, ગોબો ઉપાડીને નીકળી ગયો. એટલે કીધું કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, અને બુદ્ધિએ ક્યાં ના કહી છે તમારે અનુચરવું હોય તો, પણ હામા પાણીએ હાથી બુડે માછલા તરે, હવે તણખલા બનો જગતમાં તરવું હોય તો. આ એકવીસમી સદી આજે બાવીસ વર્ષની થવા આવી છે. એકવીસમી સદી આજ બાવીસમાં વર્ષે પહોંચી છે. અને એ યુગમાં હું તમે જીવીએ છીએ. મૂળ વાત એટલી છે કે જે ખોરડે સંસ્કાર હશે એના ખોરડે એમ કહેવાય કે આવા ઘનશ્યામ બાપુ જેવા, રામ બાપુ જેવા, જગજીવનદાસ બાપુ જેવા સંત જન્મ લેશે. અને એક સંત જન્મ લઈને સાહેબ ત્યારે આખા પરગણાનું કલ્યાણ કરતા હોય છે. એક સંત જન્મે, એક દાતાર જન્મે, એક ભક્ત જન્મે, પણ એનો પાયો કોણ છે? આ દેશની સ્ત્રી છે, આ દેશની જગદંબા છે. એટલે કવિએ કીધું ધરાવીન ધાન ન ઉપજે, કુડવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. દીકરાનું ઓળખાણ કોણ? તક એની જનેતા. જેટલા મહાન દીકરા થયા એની પાછળ બાના નામ લાગ્યા છો. શિવાજી કોણ? તો જીજાબાઈનો. એના બાપુજીનું નામ લગભગ કોઈને ઘણા નહીં આવડતું હોય. હનુમંત કોના દીકરા? હનુમાનજી. તા કે માં અંજનીના દીકરા. હારા દીકરા જેટલા થયા એની પાછળ માનું જ નામ લેવું પડે. શું કામ? સંસ્કારના ઘૂંટડા પાઈ પાઈની જનેતાએ એના હાલડા ગાયા છે. ભલા માણા હાલડા ઉપર ખબર પડી જાય. એનો કોઈ પણ ના પસવાડેલી તમે નીકળો તો કઈ જ્ઞાતિનું ઘર છે એ હાલડા ઉપર ખબર પડી જાય. અત્યારે તો હાલડા હાવ ભૂહાઈ ગયા, હાવ તેડે જ કોણ મારો બાપો.
નહીં, માં પ્રેમ, જો માં દીકરાને રમાડતી હોય, માં દીકરાને ઓહળ પાતી હોય, સાહેબ કડવું ઓહળ પાવું હોય તો એ માં ખોળામાં લઈ અને રમતે ચડાવી દે, ધીરે ધીરે મોઢામાં ગોળની કાંકરી અથવા તો ક્યાંક ગળપણ આપશે અને એમ કરતા કરતા એ મારો દીકરો પી ગયો, એ મારો દીકરો પી ગયો કરી અને નિરાતી ઓહળ પાઈ દે, દીકરાને ખબર ન પડે એમ મોઢામાં વાટકી ઢોળી દે, ધડુક દે, નાક બંધ કરી દે એટલે ગળક દઈને છોકરો ગળી જાય. આની આ વસ્તુ બાપુજી પ્રયોગ કરે. લે પાડાને સાહેબ પાતો એવું લાગે, પીઝાનગર નાખે ઉભા મોરની. હવે એની પાસે હસવાય ડોહા. એટલે કવિએ કીધું કે ધરાવીને ધાન ન નીપજે કુડમીન, એટલે માતાઓ બેઠા છે એટલે કહું કે આ દેશ છે હાલરડાની પરંપરાનો દેશ છે. જો આપણું જીવન જ ગીતથી ચાલુ થાય છે. જો હાલરડાથી શરૂ થાય ને હાય હાય પૂરું થાય, બે વસ્તુ બાયું કરે. લ્યો હાલરડાય બાયું ગાય ને છેલ્લે કૂટે બાયું. એક જણો ગુજરી ગયો ને, એક જણો ગુજરી ગયો, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ તમ તાર. અમારા પ્રોગ્રામ બધે થાય બાપુ. સંબલમાં અમારો પ્રોગ્રામ થયો, સંબલની ખીણ આમ આવ્યું. આમ શોલે ફિલ્મ જોઈ કોઈ? હા, એ ન્યા આવ્યું. એટલે એ લોકો ક્યાંક મોબાઈલમાં જોઈ ગયા છે કે ચાલો એને બોલાવીએ બધાને. અમને બોલાવ્યા ભાઈ, અમે તે ન્યાય પછી બધા આવા ગીત ગાયા. હવે એની પાસે તો રૂપિયાની તાણ હોય જ નહીં. રૂપિયા ઉડાડ્યા ડાકુએ, ઘરેણાય નાખ્યા, જેણે લૂંટેલો માલ હતો ને. એટલે અમે રાજી થઈ ગયા, ભાઈ ભાઈ હવે આપણે બીજે ક્યાંય ગોબો ઉપાડવો નહીં. હજુ પ્રોગ્રામ પછી તો અમે પૂરા કર્યા, પછી અમારી પાસે ક્યાંય થેલા તો હતા નહીં, ગાડલાના કવરમાં પછી અમે માલ બધો ભર્યો. હા, ગાડીઓની ડીક્યુ ભર્યું હો. હણ પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યા ને બરોબર ડુંગરનો હાકડો ગાળો આવ્યો, ખીણ આવી, હણ જાતો ઈનાઈ ડાકુએ બધા ભડાકા કર્યા, સાવધાન ભાગ ન પાવે હોય ઈ કાઢ નાખો. એટલે ભાઈ અમે રાજ્ય પ્રોગ્રામમાં હતા ઈ, હા પણ અમે ઉડાડવા વાળા અમે જ હતા. કે તો પછી તમારા જ તા કે ઈ તમે જયારે આવ્યા ને તમારી માથે ઉડાડે અમારો કર્મ હતું, અત્યારે અમે અમારો ધર્મ નિભાવી રહ્યા છીએ. લઈ ગયા ડોહા. આ બે વર્ષ આ લોકડાઉન છે ભાઈ, તોય મારી પાસે બે આનું વ્યવહાર કરવાનું છે ભાઈ.
શું નામ તારું? યસ, ઓકે, યસ નામ છે, નો નહીં, બરાબર. કેટલું ભણ્યા? એટલે ચોથું જ ભણ્યા ને આપણે. ભણ્યા તો અત્યારે છે છઠ્ઠા ધોરણમાં, બરોબર? તો ભણ્યો તો ચાર જ ધોરણ, બે ધોરણ તો હમણાં વહી આવ્યો. કેમ લાગે છે હમણાં કોરોના પાંચ વર્ષ કાઢી નાખે તો આપણે દસમાં પહોંચી જઈએ ને? હે, સરસ સરસ, ભેગા કરો, બળ કરો થોડુંક મારો બાપ, કારણ કે આ પીડ્યા એ તમે ભેગા નથી કરી શકતા તો રડશો ક્યારે એમ. પછી હું છે ને, હું કહું પછી લેવા આવજો, અત્યારે લઈ લો. એટલે હું મારું હા ના ભલે અત્યારે અત્યારે લઈ લેવા ગયો, ભલે બંદૂકો તાણ્યું જ છે પછી એટલે લઈ જવા ગયો. આપણે કઈ વાત કરતા હતા, આખી વાતનો ડાકુવાળું પૂરું થઈ ગયું. વાત એ કરતો હતો, એ સંસ્કાર છે, એનો પાયો કોઈ હોય તો આ દેશની માં છે. આ તો બાળકો હારે હું આમ તો વચ્ચે ઘડીક આનંદ કરતો જાઉં, કારણ કે એ આવી ઠંડીના આ સેવા કરી રહ્યા છે એ મોટી વાત છે ને. ટેમ ટુ ટેમ ચા આવે છે, અને એમાં આજે ખીસર ખીસર હો સાહેબ, આપણે પાયામાં તો આપણે આપણી પાસે છે ને બે વસ્તુ છે સાહેબ, એક તો આપણી માં અને બીજી આપણી ગાયમાં. આપણી જે પાયામાં જે ગાયની સેવા છે ને એ જોરદાર છે. મેં નાનો હતો ત્યારે મેં ગાયું ચારી છે, એ તો મારું ગામ સાક્ષી છે. અને મારે હારે ભણતા એને હજી નક્કી નથી થતું કે ઈ ઈ જ છે, કારણ કે એવું કઈ હતું જ નહીં. તમે જે ખાતાનો જીવ હશો, જે અંદર પડ્યું છે એ ચોક્કસ બહાર નીકળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક ભાઈ મને પૂછ્યું, મને કે મારા ભાઈ લગ્ન એટલે હું? મેં કીધું પતંગ. ખીહેર છે ને એટલે યાદ આવ્યું, પતંગ. લગ્ન છે એ પતંગ જ છે. જો અમુક પતંગને તમે દોરી બાંધીને આમ આમ ચગાવો, કંપની ફોલ્ડ હોય, એ પતંગ ચગે નહીં, નાન્યા નાન્યા આમ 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 કાવા મેરા કરે. અમુક તો આમાં ખટ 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 કોકના મોફારામ ભટકાય, બાકી ઉપર ન જાય. હવે એ પતંગને ચગાવે તો શું કરવું પડે? વાહે પૂંછ બાંધી ગયો એટલે પછી એવી ઉપડે. બસ આ લગ્ન. સમાજમાં ઘણે ઘણી એવી પતંગો છે, જાન ત્યાં કાવા જ માર્યા કરતા, ઘૂમ ઘૂમ. હા, કોકે ખોટું ખોટું દાંત કાઢ્યા હોય તો એ શેરીમાં ત્રણ વાર ગાડી લીધી જાય, તારી માં ગાંડી છે એ. હું કામ ટાયર ને પેટ્રોલ બે બાળા લેવા દેવા વગરનું. આવી આવી જે કંપની ફોલ્ડ જે પતંગો જે છે એ નાંજા નાંજા જે કાવા મારતા, પછી આપણે વડીલો એમ કહે કે આને પરણાવી દો ને તાવડી તેરવાના માગશે. બસ એ વાહે પૂછ માંગ્યું.